ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપ તપનું મહત્વ હોય, તેની હારોહાર દરેક વાર તહેવારની માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ મૂકવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી આપની પાસે મૂકવામાં આવતી હોય. તો મિત્રો, આવીને આવી માહિતી આપને હંમેશા મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને અમારી હારે જોડાજો. અમારી હારે જોડાવાથી હંમેશા માટે હિન્દુ ધર્મને લાગુ પડતા નીતિ નિયમ અને પૂજાપાઠ વિશેની અને વાર તહેવારની માહિતી આપણને ઘરે બેઠા મળતી રહે. હંમેશા મિત્રો, આપની પાસે જે પંચાંગ રજૂ કરીએ તે પંચાંગ વિશેની જો વાત કરીએ તો આજના પંચાંગમાં આજે તારીખ પાંચ બાર બે હજાર પચીસ, વિક્રમ સંવત બે હજાર બ્યાસીના આજે માગસર વદ એકમ છે અને આજે શુક્રવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ વૃષભ આવે, એટલે કે આજે જે બાળકનો જન્મ થયો હોય તેનું નામ બ, વ અને ઉ ઉપરથી રાખવાનું હોય. એની હારવાર મિત્રો, આજના શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો આજે સવારે ચલ ચોઘડિયું કે જે છ ને ઓગણસાઠ મિનિટે શરૂ થઈ અને આઠને સત્તર મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી લાભ ચોઘડિયું કે જે આઠને સત્તર મિનિટે શરૂ થઈ અને નવને પાંત્રીસ મિનિટે સમાપ્ત થાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે નવને પાંત્રીસ મિનિટે શરૂ થઈ અને દસને ત્રેપન મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે બારને અગિયાર મિનિટે શરૂ થઈ અને એકને ઓગણત્રીસ મિનિટે સમાપ્ત થાય. તેના પછી ચલ ચોઘડિયું કે જે ચારને પાંચ મિનિટે શરૂ થઈ અને પાંચને ત્રેવીસ મિનિટે સમાપ્ત થાય. એટલે મિત્રો, આ પાંચે પાંચ આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ નવું ધાર્મિક અથવા તો આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. આવા સારા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન અથવા તો વિલંબ આવતો નથી. હંમેશા માટે મિત્રો, આવી ને આવી ધાર્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય તો મિત્રો, આપણા ઘર પરિવાર કે કોઈ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારનો દોષ હોય, કોઈ નડતર હોય, જેમ કે ભૂમિ દોષ હોય, ગ્રહ દોષ હોય, પિતૃઓની નડતર હોય અથવા તો કોઈ પણ પ્રકારનો ગ્રહનો દોષ હોય તો તેના કેવા ઉપાય કરવાથી તેમાં રાહત મળે તે દરેકે દરેક માહિતી રજૂ કરતા વિડીયા અમારી Aashirwad Jyotish ચેનલ ઉપર મૂકવામાં આવેલા છે. તે વિડીયો પણ મિત્રો જોઈ અને તમે પોતે પણ તે ઉપાય કરી શકો, જેનાથી આપણા ઘર પરિવારના કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો તેમાં તેને રાહત મળી શકે. એની હારોહાર મિત્રો, કોઈ પણ પ્રકારનો વાર તહેવાર આવતો હોય તો તેની પણ પૂરેપૂરી સાચી અને સરળ રીતે આપને સમજાય તે રીતે માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય. તો મિત્રો, આવીને આવી માહિતી તમને પણ ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.